નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાના તિલકવાડા ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં છોતેરમાં વન મહોત્સવની જિલ્લા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. ગુજરાતમાં વધુને વધુ હરિયાળી લાવવા અને રાજ્યમાં વૃક્ષ આવરણ વધારવા દર વર્ષે વન મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ ગુજરાતમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદાના તિલકવાડા સ્થિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં છોતેરમાં વન મહોત્સવની જિલ્લા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાયો છે. ત્યારબાદ બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત પ્રસ્તુત કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. સાથે જ ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લામાં પર્યાવરણને બચાવવા માટે અને વૃક્ષોનું જતન કરવાની શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા છે. તો પ્રકૃતિના જતન અને સંરક્ષણમાં લોક ભાગીદારીનો આગ્રહ રાખી વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રકૃતિના જતન માટે લોક ભાગીદારી અત્યંત જરૂરી છે. જેમ પાણીના એક એક ટીપાથી સરોવર ભરાય છે, તેમ એક એક વૃક્ષ વાવવાથી શહેર, રાજ્ય અને દેશ હરિયાળો બને છે. પ્રકૃતિ, વૃક્ષો અને છોડ સાથે મનુષ્યનો સદીઓથી અતૂટ સંબંધ રહ્યો છે. આજના સમયમાં પર્યાવરણ અને પ્રદૂષણની જટિલ સમસ્યાઓના નિરાકરણ માટે વૃક્ષારોપણ અતિ આવશ્યક છે. એટલે વન આવરણ વધારવા માટે દરેક વ્યક્તિએ ઓછામાં ઓછું એક વૃક્ષનું વાવેતર કરી તેનું જતન કરવા માટે તેમણે અપીલ કરી હતી.
આજે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી નર્મદા જિલ્લામાં તિલકવાડા ખાતે કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી, માનનીય વન સંરક્ષકશ્રી અને તમ મોટા ભાગે ઉચ્ચ અધિકારીશ્રીઓ અને અમારા જનપ્રતિનિધિશ્રીઓ હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ત્રીસમી તારીખે જે ગળતેશ્વર ખાતે જે આપણે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી, એના ભાગરૂપે આજે અહીંયા અમે નર્મદા જિલ્લાની અંદર પણ વન મહોત્સવની ઉજવણી કરી. એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો આવ્યા હતા અને બધા જ લોકોએ વનો સાથે બધા લોકો જોડાય, વન વિભાગ અને લોકો બંનેના સહિયારા પ્રયાસથી આ જે ધરતી છે નવપલ્લિત થાય એના માટે બધાને અમે આહવાન કર્યું છે. અને સાથે સાથે દરેક વ્યક્તિને અમે એ પણ આહવાન કર્યું છે કે પોતપોતાનો જ્યારે જન્મદિવસ આવે ત્યારે તમે પણ પોતાના જન્મદિવસની યાદગીરી માટે પણ એક વૃક્ષ પોતાના ઘર આંગણે કે પોતાના ખેતરમાં રોપો, એવી રીતે પણ અમે એમને આહવાન કર્યું છે. અને આજે ખૂબ મોટી સંખ્યાની હાજરીમાં આજે આ વન મહોત્સવની ઉજવણી તિલકવાડા ખાતે થઈ.
Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.